લા નરસિંહ, હાલો ને લાગ્યા કે નાવા ઉપડી.
હા ભાઈ, નાવા જવું હે?
નાવા જ જવાનું કે ખાવાનું જવાનું? બપોરે ખાઈને તો આવ્યા છે.
એટલે હા, એટલે તડકો બહુ હે, હાલો ને ક્યાં ખાઈ જાય.
તડકો બહુ હે.
મજા આવશે હો નાવાની.
કોઈને ધ્યાનમાં કઈ ફાર્મ હાઉસ બાર્મ હાઉસ છે
એટલે હા, એક વાડી હે મેં જોઈ, પણ ત્યાં સાનું મુનું જવું પડશે.
કે ઓલા નરેશભાઈ નથી કેતો ને?
હા, એ ઓલો નરેશભાઈ વાડી નથી,
પણ ન્યા એલા ઓલા કૂતરા કૂતરા બાઈ થાવ કઈડી બેડી જાય ને ધરબી દે તો નથી.
કૂતરા નથી ત્યાં. ના, પણ એ મોટા ધ્યાન રાખવું પડશે એમાં. એ એમને હે ને અત્યારે જમવા ગયા છે.
અને આ રેઠ યાર જોતો ખરા કેમ હુતા આડા પડ્યા હે.
અરે ઊભો થાય, ઊભો થા ને, નાવા જવું હે.
ટાટામ નાખ દેવાને.
નાવા આવું તારે?
ક્યાં જવાનું હે?
આપણે આમ આઈલા જાય ક્યાંક.
કાંઈ એટલે બેઠા બેઠા કાંઈ ભેગું નહીં. હાલો નાય બતાવી. ક્યાં આગળ નાવા જઈશું?
એ તારે અમાર ભેગો આવે ને ખાલી, તારે તારે બીજું કાંઈ નથી કરવાનું. તો અમાર ભેગો ખાલી આવું, તારે નાવું હે ને? હા તો વાંધો ને, અમાર ભેગો આવે.
નાવું તો હે. એ પાંદડા હું સુથાર ઊભો થાને.
હાલો, ક્યાં જવું?
ક્યાં હાલો?
પણ મોટા જાય ખરા, પણ ત્યાં ધ્યાન રાખવું પડશે હો.
કા એમાં એવું ન હોય, એક પાંચ છ જણા આપણે નાહી અને એકાદું ધ્યાન રાખશે, બીજું શું હોય?
હંતે હંતે નાવું પડશે. હા
આમ તો આ ગોપલાને ક્યાં તરતા આવડે હે?
તો હાલો એટલે જાય. હા તો આવ્યો, એ ધ્યાન રાખશે, આપણે નાઈશું.
ધ્યાન રાખશે ઈ.
વાંધો ને, હાલો તો આવી જાય. હાલો
આને ક્યાં આવ્યા ગાંડા જેવા તરતા નથી આવડતું.
અરે જવાનું ક્યાં ઈ કયો ને તમે?
ઈ તમારે ક્યાં જો અમે બે લઈ જાય ને તમને નાવા, પણ ધ્યાન રાખજો ખખેરી નો નાખે, તને ખાસ કહું છું.
હું જ નાવા નહીં દઉં, ધ્યાન રાખીશ.
હે હું તો ધ્યાન આ નાઈ છે તો વાંધો, તું ધ્યાન રાખજે, વાંધો ના. હાલો હાલો ભાઈ, અહીંયા
હા તો આ નાઈ છે. હા તો હાલો, હાલો હાલો, ગાયે ગા ગાયે ગા હાલો તો કહીને પછી આવી જશે, પછી નાવા નહીં દે આપણને.
અત્યારે બપોર ખાવા ગયા હોય બધા.
આટલે જ કહું, હાલો ફટાફટ હાલે હાલે ઉભો થાય, હાલે.
હાલ આમ ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાવરિયા જોજે,
આ ઢેલો ટપવાનો હે ભાઈ, તાળું માર્યું, ઢેલો ટપી જાવ ને એમ કરો ને પણ
તાળું માર્યું એલા આમાં તો
ટેલો ટપવાનો છે ટેલો.
એકાદો.
ટપી ગયા તું.
પેલા ધ્યાન રાખજે હો.
અરે ઠેકી જાઉં થઈ ગયા. આ હું છે લા અહીંયા?
એ ખીતો હે
આ એ ઉતારો મને ગાયે ગા.
ભલી ભાઈ, ઠેકડો મારી જા. એ આગળ જાવ, આગળ જાવ, તમારાથી નો ટપાય આમ જાવ. હાલો એટલે તું ટપી જા. લે એ એ એ એલા એ તાર વાઈડમાં ખરી જાતો નહીં, પાછું કેવું જો.
આ તો ખુલ્લું હે પણ
ઉતરી જા, નીચે ઉતરી જા.
કાકા ડેલો ખુલવા તો આટલો બધો મને હેરાન કરાય. હવે
તારે પેલા જોવાય તો ખરા ને.
તું ભાવલા હવે પણ બંધ કરી દે.
આ પાછો બંધ કરો, પાછો બંધ કરીને પાછો ઠેકવું હે.
હવે નથી ઠેકવું, હવે એક વાર ઠેકી ગયો એમાં થાકી ગયો હવે.
નકર વારા ફરતે હાલો પાછા ઠેકી જાય. હાલો હાલો ભાઈ,
ના નથી ઠેકવું, તમે ગાયે ગા હાલો ને, નકર નાવા નહીં દે આપણને.
હાલો તો હાલો.
હાલો હાલો એલા જા પછી ન્યા પછી ઓલા આવી જશે ને પછી નાવાય નહીં દે આપણને.
હવે તો આજ લઈ લે માયાથી.
એલા યાર કેવું લાગી ગયું ખબર તને? એ તો જેને ઘા વાગ્યો હોય ને એને ખબર પડે.
શું વાત કરે ભાઈ? ભાઈ ભાઈ ભાઈ,
એટલે હાલો ને હાલો ને જટ હવે.
ક્યાં હે લા?
આ ટાંકો આવડો મોટો નથી દેખાતો તને?
હોય લે.
આમ હાલો એ સીધા ગાડું હે આમ હાલ લેલા.
આ હે આવડા મોટા
આ શું હે?
શું આ હું ઈ પાઇપ છે કાળા, આમ હાલો ને.
ઓહો, આવડો મોટો.
લઈ લેવાય મોટા.
એમાં પાઇપ છે. ના ના કાઈ નથી લેવું, આમ નાવાનું કરો ને.
હા આમ જોવા.
તું ક્યાં ગયો તો?
હાલે આ ક્યાંથી થઈને આવ્યા?
લે
આ કોકનો પડ્યો તો પાટલું ભાઈ ફાટી ગયું તું. હા તો એ નાખી દીધું, આ લઈ લીધું.
હા
હાલો હાલો.
સારું કહેવાય. હાલો
હવે પડી જવાનો છે.
હા નરસિંહ અહીં આવ, નરસિંહ નરસિંહ.
હિંચકો નાખ તો ભાઈ, વારા ફરતી આપણે બે વારા ફરતી. બસ ધીમે ધીમે ઉભો રહી ગયા. ધીમે આ એમ ધીમે.
મારો વારો આવશે કે નહીં હવે?
બે જણ બાજુમાં ભાઈ હારે હારે ખાઈ બે વી જાય બાજુમાં બે જા.
એટલે તો મજા આવે એવું હે.
ચાલુ ગાડીએ બે જાય જલ્દી.
હા હા તો બોય ના તમે નાવા મને નાઈ લ્યો, હાલો અમે આવી અમે.
અમે આવી અમે હિંચકા ખાતા આવી જાવ, તમે નાતા હો.
તમે નાતા થાવ હાલો, તાર લુગડા બુગડા કાઢો હાલો. હાલે મોટા હવે નાઈ લે, ગરમી થાય નકર ઓલા વાડી વાળા આવી જશે ને તો ઓલા વાડી વાળા આવશે તો નહીં નાવા દે, પછી આપણે નાઈ દીધું.
હા ઘડીક વાર હિંચકા ખાઈ સારું લાગે હો. હાલો નાઈ લે હાલો.
હાલ એ ઉભો તો રાખ. એ ઓય લા કાકા નાય જોતો ખરા.
એટલે ફોન પડે હવે. આ તૂટલા પાટલું લઈને આવવાના જો કાકરા કરી ગયા કરી ગયા ને મને ખબર જ હોય.
હા મારી જો હાલે હિસકા નથી થવા નાઈ લે. હા હથેળીમાં લોહી કાઢ નાખ્યા જોતો.
તું પણ એમ છો.
હાલે હાલો હાલો.
ઉભા રહી જો.
આ પણ એવું નથી ને, પણ એવું નથી ને.
હે ના ના લે ગયો
એટલે હાલ ઓલો ક્યાં ગયો લ્યા? ગયો કે શું હાલતો લ્યા?
એ લા ભાઈ ડૂબો નથી ને ઘંટ ફૂકે.
એટલે આ તો અંદર ગયો ગયો. એ ગોલિયા કરતા આવડે હે, આમાં દેખાતો નથી હે આ. એ નીકળો તો ખરા આમ બારો.
લા એ નરસિંહ આ પાણી તો જો એ ભાઈ એ
એ બહુ મજા આવી. હાલે મોટા લુગડા કાઢ હાલ ભાઈ કાઢ.
માર માર ઠેકડો માર તું, હું બેઠો છું અહીંયા આ બેઠો છું હો.
અરે બેહું નથી તારે નન્નો મોટા.
હું નાઈશ પણ આમ કાંઠે બેહી બેહીને તરતા નથી ફાવતું.
અને આગળ તો આની માથેથી કોચ્યો મારો આગળ તો.
શું વાત કરે?
અરે મારી બતાવું.
માર માર ઠેકડો માર, ઓલી બાજુ વહી જતો નહીં. આ તો ગયો ગયો તો ગયો પણ પાછો કાનો આવ્યો? અંદર નથી રહી ગયો ના? લા એ નીકળો આમ.
હા બહુ મજા આવે હો મોટા.
જા જા ઠેકડો માર.
મારે મન નથી
મારે ઠેકડો મારવો જો તો માવો બનાય.
તારે મારે ફોન કરો, કઈ વાંધો નહીં.
હાલે ફોન જાય મારો. હું મારી બતાવું ઠેકડો જો હમણાં.
પાછો તો આવીશ ને,
પાછો તો આવું જ ને ભાઈ, એમ તો આપડા પૂરતું તરતા આવડે મને.
વાંધો હાલ જવાય.
હા જોઈજે હમણાં ઠેકડો મારવું. એલા ગોપલા ઓલો ડૂબી નથી ગયો ને? એ ઊંટું હે ભાઈ. ઊભી ના થાવ ને અંદર ઠેકડો મારવાનો જે જાજી વાર અંદર રહીએ કે ને એટલે પેલો નંબર.
મન નો આવડે એવું.
હું મન નો આવડે સાન મનો ઠેકડો મારને હાલ ને તો નાવા નો તો ઘરે તગારા નાઈ લેતા સાન મના.
હાલે એવું બધા હાલ. એ શું લીંગો પીરો? હા કાઢ ને કાઢ.
તાવળે આગળ ઠેકડો મારી દીધો.
હાલ ઠેકડો માર તું.
ઊભો તો રાખ ભાઈ, ઊભો તો.
મારી દે મારી દે મારી દે.
અરે બાટલી
અરે મોટા નાવાની બહુ મજા આવે હો પણ.
એમ ને
હા હું આ સેવા સેવા નડે હે.
અલે ખા. આ એલા નાવાનું બહુ મજા આવે હો. એમ પણ સેવાર બહુ જાજો ભાઈ. સેવાર જાજો જ હોય ને તો એક વાર તો નાવું તમારે મફતમાં નાવું અને પાછ સેવાર ની હજી થાય છે.
તારે મફત નાવા આવું હે અને પછી અલે અલે એ આ હેઠેથી આવે છે.
એલા લોગા ક્યાંથી લાવે? હા મારો ઠેકડો પાછો. હાલો
હલો હલો હલો, નાઈ બતાવી. હાલ
હાલો તરતા શીખવાડી. હાલ મૂકી દે મૂકી દે મૂકી દે. આયો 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 ભાઈ. ડુબાડો ડુબાડો.
પાણી પી ગયો. આવડી ગયું ને? હજી શીખવું એક? અરે હાલ મજા આવશે. હાલ હાલ મજા આવશે.
ઘડી ખામ ઘડી ખાવું.
અલે નરસિંહ, હાલ હાલ ઓલા ભાવલાલ ડુબા દે.
હા દુબાર જેવો હે.
હા
હાલ હાલ હાલ. આમ જો પેલા હે ને એટલે ઠેકડો મારવાનો, બરોબર?
હા
ઠેકડો મારે ને પછી આપણે માથે પડવા ઠેકડા મારવાના. હાલ ઉભા તાલ.
હાલ ઉપર
એ મામલા અહીંયા હાલ.
હાલ હાલ ઉપર આવતો રે, ઠેકડો મારવાનો હે.
હે આપણે વારા ફરતી વારા ઠેકડો મારવાનો હે.
ઠેકડા મારવા હે પણ મન તરતા નથી આવડતું હો.
હા અરે એ તો આવડી જાય. અરે આપણે વાહે બે તું મારજે, પછી વાહે અમે આવશું બસ.
નથી આવડતું.
હા તો આવતો રહે, લાય આવતો રહે.
હાલો તો એમ કરી. હાલો આમ જો ડૂબી જાવ તો બચાવજો હો.
અરે કાંઈ વાંધો નહીં, આવતો રહીશ હું વાહે.
અરે આમ જો પેલા ને પેલા ભાવલા ઠેકડો મારવાનો પછી હું મારીશ.
હા તો વાંધો નહીં, હાલો
આ કરો વચાર આવતો ઉપર ઉપર હાલો હાલો આયો જાવ આયો જા.
આવતો રહે, આવતો રહે.
ઉપર રહી ગયો હો. આ મારો હું ઠેકડો.
મારી જાય.
જય બજરંગ બલી. એલા એ
લા એ બે ઊભો થાય, હે ઊભો થા. આ તારો જો આપણે ઓલાને ધક્કો મારવાની વાત કરતા હતા, આપણે પડી ગયા અહીંયા. ઊભો થઈ ગયા હવે. હાલ ઓલો ઉમા છે. આ કખાઈ બધું શું હે?
એલા આપણે વાહે પડ્યા પાણી પડી ગયા.
અરે વાહે પડી અહીંયા પડી ગયા. ટાકો તો આમ છે.
હાલ હાલ હાલ.
કઈ દીધી ના એ એ ભાઈ, એ ભાઈ, આ સીડી છે.
ઓ ભાઈ ઓય ઓય
ના એ આની સીડી છે. આને અમારા પોતાના મગજમાં લાગી ગયું શું? એ આ લે, એ આવડો આના મગજમાં મગજમાં લાગી નથી ગયું ને તને?
મરી ગયો.
બસ ચડી જા. મારે જાળી રાખવી પડશે.
આ લઈ લેવી ભાઈ.
હાલ હું જાળી રાખું તો ચડી જા.
આ કેટલો ટાંકો હજી ઉપર છે.
હજી શેટો છે. એટલે જોઈએ બસ આવી ગયો. ઉભો રહી ગયા. બે ગયો, વયો ગયો છું.
હોય આ સીધો સીધો ટાંકો આવી જાય છે.
આ બાજુ. અરે આવી ગયો, આ બાજુ આવતો રે તું.
આ ક્યાં કરવા નથી.
એલા ભાઈ, એ ભાઈ, ઓય ભાઈ, એ ભાઈ, આમ ધક્કા મારવાના હોય?
કા કેમ રહ્યું?
પેલા કાકા વા છોડી નાખ્યા.
વાં સોલાઈ ગયા.
કઈ હું હવે કાકા આમ ધક્કા કોઈને મરાય?
આ આ ઓલો ભાવલો આવડો આજ છે ને, આ ભાવલો.
હા, ઈ મોટા તું અમને નતો આ પડી ગયો, ધક્કો મારી દીધો તને.
આ મારી એને ક્યાં કરવાની હતી? પણ તમને એમ કે આગળ ધક્કો મારશે, એમ વાંહે ધક્કો લાગી ગયો તો.
અરે મોટા આવે છે તો આ બાજુ આવતા રહ્યા તો વયો ગયો કાકા મારેલો એક હેઠા ઊભો રહે, હું ગોતી આવું.
હાલે નરિયા, મારી ઠેકડો હાલ, ઊંધો ઊંધો ઠેકડો મારી હાલ.
હાલ મારી દે, હાલ હાલ આવતો રે, હાલ.
આજ મારો ભાઈ,
આટલી ચલન થઈ ભાઈ. એ એ એ એ એ એ આ જોઈ ગયા મોટા, ચાલજે.
બાકી આજ મારો ભાઈ ગીલો નથી, નકર ઠેકડા મારે હો. તું જો એકવાર.
નો હોય. અરે તો તારે ગિલાને લેવાનો આયા.
હા હા, તે જાને પણ અંદર. ઓ ભાઈ, ઓય ઓય,
ઓ ભાઈ,
એલા નરસિંહ, આઈપીએલ ચાલુ થઈ ગયો છે ને?
ઓ કેરોનો ચાલુ થઈ ગયો છે હવે.
જોવું હે આઈપીએલ? જોવો હે
આઈપીએલ તો જોવો હે, પણ આજ નાવાની બહુ મજા આવે હો. પણ નાવું છે, આજ નાવું છે.
આઈપીએલ? જોવો હે ને?
હા,
હાલ ઉભો રે, હું આવું. હાલ હું આવું ઉપર એમ, તું શાંતિ રાખ ને ખાલી.
તો તું શું લઈને આવે? હા તો દાતો હાલ, હું બેઠો, હાલ જા ભાઈ.
આ એના બે હજે આવું હો.
આ ખાય કા પાછો આવજો, નકર હું નાઈ લઈશ ફિર નો આવતો.
આ એલા એ નરસિંહ આવ.
એ નરસિંહ, આ બાજુ પાછળ.
આવ ઓ ભાઈ, ઓય ઓય, આ હલાય, લે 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 ભાઈ, લે લે.
હાલ લઈ લે, હાલ માંગ્યું જોઈ, હાલ હાલ નાકા નાખ નાકો નાકો જોઈ તું, હાલ.
આ લે એલા માગણ હાલ.
એ હાલ લઈ લે, અહીંયા પારી નાની હે, જોઈ ગયા ટીવી હોતા હોય દેતો નહીં.
આ પકડ, આ કેવ.
લાય આ દોયડું. હરવી હરવી લીજે, જોઈ ગયા, પારી દેતો નહીં, મોંઘા ભાવનું છે, અત્યારે જડતું નથી.
હાલો હાલો,
આ ક્યાં ભરાવશું?
આ એ તારી વાહે.
મારી વાંહે ઉપડ્યું.
હા, એલા ઉપડી ગયો.
આમાં ઝટકા મારે, તારી વાંહે પણ ટાવર નથી આવતો. જો ઉપડ્યું, જો. હવે આ રાખજે વાંહે.
ન્યા વાહે રાખ્યું તો ભાઈ નાઈશું કેમ?
તો બોલા, આ ક્યાં ભરાઈ દઉં.
આ થઈ ગયું, થઈ ગયું.